આટલા પંચરે પડી. હવે પંચરી વાળો હશે કે નહીં આટલા? પેલા સામે રેવો બાકી એના જોડે પંચર કરવા જવું પડશે. ભાઈ હારો આ કાલસર નણી કરી દીધું, આ શું થાય ખબર નહીં પડતી. પેલા ભાઈ જોડે કરે તો હરખું પંચર કરીને જ રહે. હું અંદર આ કૂક ને કૂક બધું કચેરી નાખશે. હવે તો એ બધું પંચર્યું પંચર વાળો મારી નાખશે. ધૂપ ના નાખવાનું કે તો બેસીને આવ્યો તો ધૂપની ભાઈ શેઠ નાખે સારું શું કેટલે રીતે આજે ગરમી તો ઉનાળા પરસે પરસે કરી નાખ્યો. ફેલ હોય તો નવી નખાઈ દેવી પડે, એટલે આવું હેરાન થાવ નહીં. દોરી એક ગરમી આવે, દોરી કંટાળો આવે છે. નેટ લેકડી છે, નેટ લાવ્યો બધું કઠલા વાળું કામ છે. ઓ ઉનાળામાં બહાર લે કરવું નહીં ભાઈ, બાઈક લઈને ના આવે, ગાડી લઈને આવી પડી. સ્કોર્પિયો લાવી એટલે બાઈક બાઈક મેળ દેવું ઘેર, ગાડી લઈને જ ફરવું હોય નકરી. હાલો આય આ રહ્યો, આ રહ્યો. હા ભાઈ આય. એ ભાઈ પંચર પડી હોય.
જાઓ સરપંચ જાઓ.
હા આયા સરપંચ તમારા ઘેર.
તો ખોટામાં લઈને પડે ને
બાઈક બાઈક આ કોટમ જો શેતમ જો હાલ પંચર પડી ગયું બાઈક ને હવે કરવું હું પંચર કોક કોક કરીને કોક નહીં નાખી દો.
ના આવે. જોવું પડશે.
અને પંચર પંચર કરી આપો મને.
શું જોવું પડશે હવે.
કેટલા?
હવે જોઈએ હવે પણ પેલા જોવા તો દો, પંચર પંચર કરશું.
હા ખોલો તો ખરા ભાઈ.
નકર એક ટૂપ નાખવા જોઈએ તો ટૂપ નાખ્યું.
હા
તમે ગામના બહુ દોરા કર્યા, ટૂપ જ નવી જ નાખવી પડશે હવે.
ગામનું એ અમે ભલું કર્યું, પેલું દોરડા કર્યા જ નહીં.
હવે તમારે ટૂપ જ નવી નાખવી પડશે.
તો જોઈ તો લે ભાઈ.
હા, જોઈ લઈએ.
હવે કદો વેરો બાકી એમાં આપણે વળાઈ દે છે. વેરો બાકી ને એમાં પાણી પાણી હે
બોલો હવે. ચાલ આયા છો તો બેહો. પાણી છે ને આપી દો.
તો એ આ ગરમી થી આવે તો પાણી નહીં પાતા. કીધું ખરા પાણી લાવો બે ઠંડુ પાણી પો. આ કેટલા ઉનાળા હેડી ના ખબર નહીં પડતી, આ પરસેવો કોફી થઈ
પીઓ. હા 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 ઠંડુ ઠંડુ પાણી.
ઠંડુ હોય પીતું પીતું એવું બરફ લાગે.
બરફ બરફ.
આ તો ગરમ થઈ ગયા. તમે જો આવું ના આવતો હોય તમે પીજો પીજો ખબર પડે પીજો પીવો તો ખરા.
આ ઠંડુ છે પાણી સરપંચ, પીવું તો ખરી. મેં પીધું, મેં પીધું. હાલો
આ નહીં તો ગરમી નો આવે તમે એ ગરમ પાણી આલો હો.
આ ગરમી કેવી પડે હતા તમને ખબર છે?
ઠંડુ પાણી લઈ આવે બાટલો રાખો.
આ તો ફિલ્ટર પાણી સ્પેશિયલ મંગાવીએ અમે આ તો.
ઉનાળા આવે ને મરી જાય બાબા આ ગરમ પાણી પી.
એ નહીં, આ કેલમાં સ્પેશિયલ મંગાવીએ ઠંડો પાણીનો.
પંચર તો જુઓ પેલા ઈ
પેલા એટલા પૈસા ને પાણી લાવવા પૈસા જ નહીં બોલો અમારી જોડે.
નહીં તો તમારા વિષય નહીં યાર. પાણી લેવા પૈસા તમારે મહેનત કરો તો પૈસા મળે, તો એમ કોઈ પૈસા આવે?
એમ
ઘેર બેઠા બેઠા પૈસા આવે?
પણ તમે નકરું વેરા
તમારે ના હોય બે પંચર કરવા બીજા બધાના લોકોને પંચર જ કરવા રાખો દાડો.
એ નહીં, આ વેરા લઈને લોકોના બૂથ માર્યા, પાણીમાં તો પાકે ગરમ છે પાણી કે.
એ તો કે તમારે બરફ લાઈન નાખવો પડે થોડું.
અરે
હું તો યાર તમે મિનરલ પાણી ઈ પીવા સાદું સાદું પાણી પીતો જ નહીં.
આ મિનરલ વોટર જ છે આ તને. અહીંયા મિનરલ વોટરનું પાણી આ રહ્યું.
આવું તો રોગચાળો હે, તમે તો માટલી બાટલી ધોવો જ નહીં જોતા.
આ મોમો હોટલનું પ્યારમાં સ્પેશિયલ ભરેલ લાવીએ અમે.
ત્યાં નહીં લાવો.
રોજ નવ મંગાવી રિક્ષામાંથી આવે અમારે રોજ.
ના આવો ઠંડ ગરમ પાણી આવે હે?
હા, ગરમ નહીં, ચણતર થોડું થોડું ગરમ થઈ જાય.
તો
પેલા ખાનાનું પાણી પીવા પૈસા એટલે માટે પાવર કરવો છે તમારે યાર.
ના ના, એવું નહીં, અભિમાન નહીં કરતો.
તાણા.
ક્ષેત્રમાં તો તલાવડીનું પાણી પીવું, આ તો અત્યારે ઉનાળો એટલે ઠંડુ પાણી તો રાખવું પડે ને યાર.
પણ બીને હોટલનું પાણી યાર, સ્પેશિયલ પાણી આ તો.
હા, હવે બે ટાયર ખોલો, ટાયર ખોલો, ટાયર ટાયર.
બાઈક આટલે લાવો.
એટલે લાવવું પડશે.
હવે તાણા. મારા બે
તમે સરપંચ ને હેરાન કરો, તમે હાથે બાઈક આટલે ના લઈ ગયો.
અમે તો એટલા ને ભલભલાને હેરાન કરીએ ને સરપંચ એટલે શું થઈ ગયું?
ના જોઈ લો હેડો. ખૂબ ખૂબ
પંચાયતમાં એટલે કેમ નહીં કે અમારા કે હોય સહી કરો, ઓમ એમ કરો.
એ તો કરવી જ પડે ને યાર.
આજ તમે અમારા હાથમાં એટલે આજ તો તમારી રગડી અમે રગડી નાખી આજ તો.
તેમાં ના નવી આ તેમાં આવું કરો હી હેરાન કરો, ધંધો કરો એમ જ અમારે તો એ તમારે કોમ હોય તો એ બધું કરવું પડે તમારે.
હા હા, એટલે હા. આ તો તમારા નસીબ હારા એમ કહો કે અત્યારે દુકાન ખુલ્લી છે, તમારી મેર આવી ગયો, નકર તમે તમે હેડી હેડી મરી દો ગરમીના.
હું હવે ફોન કરો તો ખખડાઈને તમે લાવે. હેડો હવે બીજી વાત કરો, મારે બહાર જવાનું હજી મીટિંગ છે ચાલુ, મિટિંગમાં મારે પંચાયત પડી મિટિંગમાં જવાનું હતું મારે તાલુકામાં.
ભાઈ તમારે તો
મારે યાર સરપંચ તાલુકામાં જવું જ પડે ને, તાલુકા વગર કોઈ મેળ જ ના આવે.
હવે વાત સાચી. ભાઈ બેહો એક
બે આ પંચર ખોલી થાય.
ભાઈ બેહો. સર બહુ સારા શાંતિથી બેહો બસ. આ સરપંચ તો ભારે ઉતવાળે યાર, એક મિનિટે એમને બેહવાનો સમય નહીં બોલો.
મારે તો સમય ના આવે ને, મારે તો બધું કામ કરવાનું હોય યાર ગામનું.
તાણે તમારે યાર આમ ઘડીક વાર આયા તો આપણે શાંતિથી બેસીએ.
ગામનું મારે કોમ અહીંયા બોર એક તો બગડ્યો, મોટર લાઈન નાખવાની એટલે મોટર લેવા જેવું બળી ગઈ મોટર ગામમાં યાર.
એ નહીં, આમ શાંતિથી બેસીએ આપણે બે ઘડીઓ વાતો કરીએ.
આને આમાં શાંતિ જ ના હોય, સરપંચ શાંતિ કોઈ જ ના હોય.
હા હા,
તાલુકામાં જવાનું હોય, ગામનું કામ વિકાસ કરવાનો હોય, કોઈ ગામમાં ગટર લાઈન કોઈ નાખવાની હોય, ઘર પાસ કરવાનું હોય, આ બધું હોય ને ભાઈ ધંધા ના હોય.
અમે તમે ગોમના વિકાસ જ કર્યા નકરા, બીજું કોઈ તમે બુચે માર્યા નકરા કે વિકાસ કરો, હું વિકાસ કરે તમે?
હા,
હા વિકાસ.
આવી ભાઈ બીજી માથાકૂટ કર્યા છે ને પંચર ખોર મારું.
હા જો બાઈકે તમારો વિકાસ ઘાટ નાખ્યો.
એ તો થાય, એ તો આ તો પંચર થઈ ગયું.
તો હું ઘર જોઈને તમે જોયું ને?
ચલો ભાઈ કયો છે તાર?
એ ભાઈ આવે હે, આવે હે.
હા લે, તમને આવડે કે નહીં આવડતું?
અરે યાર રાત નથી યાર.
તમે તો હમણાં નવા નવા આયા હો.
આ થઈ ગયું તમારે બરોબર છે.
ક્યાં ગમશે આયા?
આ જો કમ્પ્લીટ જ છે.
તમે તો જોયા જ નહીં મેં કોઈ દાડો.
અચ્છા મારા આવી ગયો.
તો કરજો કરજો હેડો બરાબર.
આ તો હેડો ખોલીએ હવે.
કોમકાજ કરજો હેડો.
પણ આ સરપંચ તો હુજવા દેતો નહીં યાર,
એ વાત
પેલા મારું ટાયર કરી દે.
કશું હુજવા દેતા નહીં બોલો.
હું આવીને જોયું કે થઈ ગયું કે નહીં ભાઈ?
આયા તાનો બખારો બહુ કર કર કરે યાર.
એના પાછળ
બખો અમને તમે યાર.
એને કેવું તો પડે ને યાર.
એમ નહીં, આપણે કશું બોલાય નહીં, ગોમ ધણી પાસે ઓથી ખાલી કરાવે આપણે કલ્લો.
હા ના બોલા વાસણ આપણે તો હમણાં કઈ જેસીબી લાવું કે ઠાઠું મારું જો જવું આપણે
હોય સરપંચ.
હા,
એટલે વધારે કહેવાય નહીં.
ચલો પંચાયત પૈસા લઈને સરપંચ કે
સરપંચ
કેટલા સરપંચ? હા, લેકડામાં થઈ ગયું ખરા.
તમારું થઈ ગયું બરોબર છે. હા બે પંચર છે, 100 રૂપિયા, 100 રૂપિયા
પંચર કેટલા છે? કેટલા પૈસા લે? 50 રૂપિયા આલુ હાલ.
એટલે તમે યાર ગોમમાં બોલા કરો, હોમે કેમ બોલા કરો
એ નહીં યાર, હું જાગો ચા એવું લે મજૂર માટે.
ફોન જો યાર.
આવું 50 રૂપિયા ઘેર પડ્યા ને.
તો બીજે કેમ આ ફટ ફટા 100 રૂપિયા આલ્યા તમે?
હા, આવડા.
હા, બીજા ઘેર પડ્યા હે ભરપૂર. લો, 50 રૂપિયા આલું હાલ 50.
હે બુરાભાઈ, આવડા મોટા સરપંચ છે.
એને તમને શરમ આપવી જોઈએ. 150 રૂપિયાની બધો રસરતા તમને યાર.
અને આ હાલ નહીં ધોઈને પાકી પડી હતી ઘેરમાં, હારું તો તું ભૂલી ગયો.
અને આવડા મોટા સરપંચ 50 રૂપિયા લેતા?
હે, તમે સરપંચ તરીકે અમને શરમ આવે.
અરે અરે હા, ફોન ફોન લઈને ફોન પે કરો.
નહીં, એટલે નાવા ફોન પે નહીં રાખતો.
ફોન નહીં, ફોન નહીં. તો વિચાર કરો, આ સરપંચ ફોન પે નહીં રાખતા.
ફોન પે નહીં રાખતું હોય.
એટલે ભૂજન તમારો
બહુ નહીં ભણ્યા તો કે એની ધોરણનો ઉઠી ગયો હું.
તમે સરપંચ રાખે જ ને તો પછી તમે.
હા, એટલે બેનો બધો સહી બહી કરતા આવે છે.
આમ કઈ મોસ્ટેડ આવડે ને તમે, મને લાગે આ
હા?
આ ગોમ કેવું લાવું? વિકાસ કરે ગામમાં, ગોમ કેવું લાવું? ગોમમાં નહીં લાવતો?
હવે અમારા જો ગલ્લાવાનું એનો ના લેવાનો, બોરના તો જવાના
હા, ઈ તો હોય છે.
એમ નહીં, બોરના અમે તો જવાના. તમે ના વેરો લ્યો મહેનત કરીને આનો આવા નાના મોટા કોઈ જોબ તમે
હા ભાઈ, હા, ધંધો કરો, થોડા થોડો થોડો આવી જાય.
હા.
આ તો અમે પેલા કોંતી દોવા જોડે વેસાતી દઈએ હતું. તમે કોંતી દો અમે વેસાતી લઈને જતો રહ્યો, કોમ થતું નથી.
કેટલા લીધું?
અમે જે માપનો સોદો મારો 2 લાખનો રહ્યું હતું બધું.
આ વેરો બાકી ભરી જાય.
એટલે વેરો કોંતી દોવાનો હોય.
હા, રાગે રાગે ભરજો ભાઈ.
હવે અમારે કોંતી દોવા જોડે લઈ લેજો. હવે અમે આયા, હવે અમારા જોડે અમારે જોવાનું 5 તારીખ પણ અમારે જોડે જીબ્બા જો ને આવા ગલ્લા 1000 2000 ને ધંધો કરતા હોય, તમે શું કામ વેરા વેરા કરતા જાઓ એ?
હવે ના, આજથી તારીખ માર દો. તમે દોઢી વાત કરો એટલે મારે બગડવું પડ્યું હતું.
આટલી જગ્યામાં તો શું તમે વેરો લઈ લેવો યાર?
એ તમે દોઢી વાતો કરે ને એટલે બગડ્યો તમે.
તો દોઢી તો કરે જ નહીં, ધંધો ના હોય ને.
આટલો તમે આ 100 રૂપિયા હારે માંગો છો તમે તો નહીં પંચાયતના.
આવા સરપંચો તો ચાર પંચરના પૈસા લેવાય.
તમારે સરપંચ રાજી થઈને 100 રૂપિયા લેવા, 100 રૂપિયા
તમે 50 આલું હું તો કહું, 50 તો છે. મારા મોં લાગશે નહીં.
કોઈ નહીં, બરાબર વિસ્તારમાં કાપી લો.
હા, હા.
હું તો એવું કરું છું.
તમારું કાપી લો યાર, આપણા વેરો એના થોડે
નહીં. અરે રવિ, હું આમ વેરાની ક્યાં પડકું થઈ 50 રૂપિયા નહીં લેતા, અમારી એટલી સરસ નહીં ગામમાં.
તો અમે હવે વેરો નહીં આલે, 50 રૂપિયા લઈ લે ખરી.
હું તો કાલ એટલા પૈસા તમે વાત કરીને લઈ.
તો વેરો તો છોડો જ નહીં યાર.
નહીં તો હવે કાંઈ મારી આગળ આવવાનું હોય ને ભીગોટી વેરો બધો આગળ જાતો હોય પંચાયત.
વેરો નહીં છોડવો.
એ બધો વેરો નહીં જાતો કોઈ પંચાયતમાં, પણ પંચાયતમાં કઈ ગયો કે યાર તમે
આ કોઈ હું ખાઈ નહીં જાતી યાર. હા હા,
આવા તો કેટલાય થઈ ગયા, ગળી ગયા છે.
ના કરું.
યાર તું વેસુ ભાઈ, એમાં રવા દે ને, અમારે દીપા અમે
હા, લો 50 રૂપિયા તમે રાજી, 50 કાલ આલીશ.
લઈ લે પૂરા
લો.
એટલા ભાઈ 50 રૂપિયા કોઈ ના થાય યાર.
કાલ હાલવાના પાછા બીજા
પૂરા પર લઈ લે. શું હાલવા?
આ પછી આ કાલ નહીં દેખાય પછી યાર.
પૈસા કાલ 50 રૂપિયા આલી દઈશ.
નહીં, કાલ પછી નહીં દેખાય યાર.
તમે 12 મહિના સુધી તો વેરો ની 50 50 તમે રોવો હો.
આગળ તમે કોઈક સંબંધિત ગાડી લઈને આવ્યા હતા, એના પૈસા લેવાના હતા, પણ નહીં આવ્યા.
એ ભાઈએ નતા લે. લે, ભાઈને ફોન ના કરવાના ને યાર.
આમ તો તમે વેરો ને ભૂલતા નહીં, એવું કેમ નહીં ભૂલી જાઓ તમે?
પેલા પેલા હેરી ગાડીના.
300 લેવાના હતા.
સારું હેડો.
શું કીધું?
હા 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 હા,
સરપંચ, મારી વાતો કરો. આ 50 50 ભેગા કરીને તો ઘર ચલાવવાનું હોય અમારે. અમારે પંચાયત એક સહી કરી.
આ જોજો, બેંકો નાખીશું.
અરે હવે આ બેંક તો કોરી કોરી લઈએ પછી આમાં તમારે જેમ નહીં આ સહી કરી એ નહીં, આ અમારે તમારે જેમ નહીં આ સહી કરી સીધું 5-10 હજારનું આ સીધું કાગળનું
હાલ હાલ ગાડી જ લાયો બેન. ATM માં હાલ ગાડી લાયો હું.
આ જો ક્યાં આ પૈસો પડે.
ફટ દઈ. હવે પીવો પડે. આ તમારે જેમ દેખાય પંજીનો અને
નહીં ના, આવી કોઈ મહેનત નહીં કરતા, ખરા બપોર લેકડ્યા પંચાયત કરવા નહીં.
આ બાજુનો કેવો લુગડો પહેરીને ફરો તો
એ નહીં, આ એસી કહેવાય.
પંચાયત કરવા ખરા બપોર દૂર આયા નહીં.
આ ધોજીના તમે જેવા થઈને આયા, જુઓ તો ખરી.
તારી બદલે જો.
હું આ તો મારે એ તાલુકા બધે ફરવાનું એટલે કોઈ એટલું દૂર નહીં, કોઈ રોટી બેટી તો કોઈ બેહવાય ના કે ખૂટતી નહીં.
અમે આટલા અભણથી ભણેલા છો.
આ તેમાં કદમ 50 રૂપિયા લઈને આયા હતા.
નથી કે તો આ ઓફિસમાં જાય ભાઈ રેટ કાઢવા દો કે આવો સરપંચ મેલો મેલો આવે.
બુશ મારો.
એને તો તેમાં તો કદમ 50 રૂપિયા લઈને આયા હતા.
એ તો રેટી કે તો રહેવું જ પડે ને યાર.
મારા બેટા લુગડા પહેરો 1000-1200 રૂપિયા, પંચરના ખાલી 50 રૂપિયા પકડાઈ દીધા.
અને ખબર છે કે કોઈને કેવું
હા, કાલ મળશે યાર. હા,
હા, તો એમને એવું છે.
વિચાર કે અરે આપણા પૈસા નહીં લેવું વિચારે, પણ આપણે કોઈ આપણે એક જણની સહી કરાવવા જતા તો આપણે 100 રૂપિયા લઈ લીધા.
હા, તરત એમને મને એવું કે આપણા પૈસા નહીં લે.
હોય.
તમે હવે આવે એક વાર ફેર.
આવશે જ ક્યાં હવે વિડીયો ઉતારીને જ આવશે.
હવે પૈસા વધારે થાય તમારા.
તમે પૈસા ઉતારે ને વિડીયો ઉતારીને આવશે.
તમારે કોઈ શરમ નહીં તો મને શું શરમ?
એ નહીં, આજ તમે પંચાયત બીજી વખત પંચાયત તો જવાબ ભાઈ તમે
છે તમારે બીજું કોઈ નહીં કરો મારું કોઈ સહી કરવા જ નહીં આવતો તમારે કોઈ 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 કાગળિયું કરાવો, સહી કરવા માટે બોલ્યા તમે આવું જ કરજો મારી જોડે.
આવ્યું ને, મારે અમારે જરૂર પડે યાર પંચાયત ઓફિસે કેમ નહીં? હા,
હા,
પંચાયત ઓફિસે આવવાનું જવાનું બધું થાય છે.
પણ તમે આટલી શરમ નહીં રાખતા.
તો અમે તમને બોલાવી દઈએ, અમે તમને
આટલી શરમ તમે રાખો મારી, આટલી રાખો એની આટલી શરમ મારી રાખો તમે.
એ તો અમે તમને ભૂલવાઈ દઈશું કરો તમે.
તમારે કોઈ ગણત નહીં તો મને શું ગણત હોય? તમે આપણે પંચરમાં પૈસા લો 100 રૂપિયા.
હા, આ તો અમારી મહેનત થઈ યાર.
હા, તો મેં આલ્યા જ નહીં.
આ મહેનત નહીં કરી અમને મફત ના લે તમારી.
આલ્યા એને આપ્યા નહીં.
આ ખરા બપોરના જો કોના પકડી હાથમાં.
હા, મને ખબર પડે કે તમારે રોજી રોટી છે, તમારે આલવા પડે તો આલ્યા કે ના આલ્યા?
હા, તો પછી હાલ્યા તો એમાંય પણ તમે અડધા હાલ્યા.
તો કાલ બીજા 50 રૂપિયા કાલ આલ્યા. તમે કે વેળો લો આમ લો, એ તો મારે તો વેળો તો લેવો જ પડે.
એ નહીં, આ એમાંય તમે અડધા મને હાલ્યા.
મફત મફત પાણી આલું એમ કહું, તમારે પાણી મફત આલું, વેરો તો ભરવો જ પડે ને યાર.
એમ વેરો નહીં લેતા તમે? વેરો નહીં લેતા,
તો હજી 12 મહિને વેરો બાકી છે તમારો.
પણ વેરો તો લોસો ખરી. અમે આવીએ તો ભરવા નહીં આવતા.
હવે આવી જાજે 2-3 દાડા, બોલજો વધારે જતો
હા, તો પછી તારા આ તમારું કમ્પ્લીટ થઈ ગયું બરાબર બાઈક.
ભલે હેડો.
અને 50 રૂપિયા કામ નીકળા છો તમે હવે કાલ
હાલ આવશે તાર.
ઠીક.
હું એક વિચાર કરું છું કે જાતા નહીં
થઈ ગયું પંચર?
હા, લો તમે તારી યાર હવે લોહી પીધા વગર.
પંચર થઈ ગયું?
થઈ ગયું કમ્પ્લીટ.
એ હા, લે લે, 50 રૂપિયા કાલ મળશે કાલ. હો, એટલી શરમ રાખો મારી.
હા,
અમારી છે ને ના રાખવાની, તમે અમારી શું રાખીને હેઠા પડ્યા પડી?
કેમ? લે, આ જગ્યાનું ભાડું લેવું
એ હવે તો ના જ લ્યો ઓકે રહીને. અમે કોઈ જગ્યા
મેં ના કીધું મેળવા લે મેળવા ભાઈ ના કીધું.
અમે ગામના હકદાર છે, તમે છે ના લ્યો અમારી જોડે ભાડું.
આવા ને આવા સરપંચ આવે તો આપણું તો દુકાને બંધ થઈ જાય. બોલો.
પેલો બાપડો સરપંચ હારો હતો, ચાલો ફોન જોડે કશું ના ઉઘરાવતો. અમે નવું લીધું એટલે અમે તો સરપંચ જ ટાઈપ ને વેલા ઉઘરાવા માંડ્યા.
હા.
એ આવજો.
હા.
હવે સરપંચ ઘેર જતો રહેશે. હા.